જય માતાજી મિત્રો, આજે ઓમકાર મસાલા અને મરચું ઘરના હોમે મિત્રો, સારું મરચું અને સારો હળદર, મસાલા, દરેક વસ્તુ સારી અને ચોખ્ખી અને જોણીતી સરસ મળશે. અને તમે મિત્રો, અમે પણ લઈ જશે, અમે પણ જોવા લેવા આવ્યા હતા એટલે જોવા લીધું છે અને તમે પણ લેજો. મસ્ત મજાની મરચું પણ તમને મળશે, સારા ભાવનું મળશે અને ચોખ્ખું મળશે, પણ માટી મળશે ને. અમુક ઘણામાં શું એકલા કોકરા આવતા હોય છે, કોકરા, અને પછી કે બહેરાને બોલે કે કેમ કોકરા આવે છે, પણ મરસામાં કોકરા દળીને આવ્યા છે, એ બહેરે નહીં ન જાય. એટલે સર સારી દુકાને તો લઈ જાઓ મિત્રો. વાત તો ખરી ને? હે, વાત તો રેડી ને? એવું ખરાબ મરચું નહીં આવતા હોય એટલે એવા આવતા હોય કોકરા, પણ અમારે સબ છોકરો આવે. જય માતાજી મિત્રો. આ મિત્રો, તમે આ રીતે જોઈને તમે હોય આવ્યો, તમને ડિસ્કાઉન્ટ પણ ફૂલ કાપી છે એમ.